તો આગળ વાત કરીએ સમાચારોમાં, અમરેલીમાં એક રામ ભક્તે બનાવેલા જય શ્રી રામની છાપવાળા Penda આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. હરિઓમ ડેરી ફાર્મના માલિક હરી બાંભરોલિયાએ રામ પ્રસાદ નામના ખાસ Penda તૈયાર કર્યા છે. શ્રી રામ લખેલા Penda અમરેલીના જિલ્લાના 101 ગામોમાં રામજી મંદિરે મોકલવામાં આવ્યા છે. ભગવાન રામના આ Penda ધરાવી કાર સેવકોને પ્રસાદ રૂપે મોકલવામાં આવશે. તો 22મીએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની દેશભરમાં ઉજવણી થશે, ત્યારે હરિભાઈએ બનાવેલા રામપ્રસાદ ભગવાન રામને ધરાવવામાં આવશે.
રામ નામથી આપણે પ્રસાદ બનાવી, એટલે અમે જય શ્રી રામ લખી અને પ્રસાદ તૈયાર કર્યો છે. અને અમારા અમરેલી જિલ્લાના 101 રામજી મંદિર સુધી આ પ્રસાદ અમે મોકલાવીશું. તે ઉપરાંત અમરેલી જિલ્લાના જે કાર સેવકો છે, જેને એ સમયે લડાઈ કરેલી હતી, એ કાર સેવકોના ઘર સુધી અમે આ પ્રસાદ મોકલાવીશું. તે આ પ્રસાદ મોકલવા માટે અમને સંઘ પરિવાર તેમજ વિશ્વ હિન્દુ પરિષદના સ્વયંસેવકો દ્વારા સહકાર મળી રહ્યો છે કે જે 101 ગ્રામના રામજી મંદિર સુધી એ હેન્ડ ટુ હેન્ડ પહોંચાડશે.
હરિઓમ પેંડાવાળા તરફથી ભગવાન શ્રી રામનો પ્રસાદ અમરેલી જિલ્લાના પૌરાણિક મંદિરોમાં પહોંચાડવાનો અને કાર સેવકોને પહોંચાડવાનું એક રામ કાર્ય અમને સોંપવામાં આવ્યું છે. એનો અમને આનંદ છે અને અમે એ કામ ખૂબ આનંદ અને ઉલ્લાસ સાથે પૂર્ણ કરશું.